તો રાઘવીના ક્લાસની અંદર કોઈક એના ફ્રેન્ડનો બર્થડે હે, તો એ કંઈથી હેપી બર્થડે કાર્ડ બનાવી રહી. એ સાંભળી ગઈ.
સાંભળું રે.
ઓ સોરી સોરી સોરી, તું કર તું કર, તારું કામ કર ભલે.
ડિલેટ કર.
તો અમે કાર્ડ બતાવવા આવીએ, શું કામ ખબર? એ મને કહે કે હું કાર્ડ બતાવીશ એક શરતે, મોબાઈલ ખણી દેવો પડશે. મેં કીધું ના, મોબાઈલ તો હું નહીં ખણી દઉં, એટલા માટે આ કાર્ડ જટેરી, પણ હું તમને કાર્ડ બતાવી દઉં. આવજો, હેપી બર્થડે, હેપી બર્થડે કે ના ઊભી રે, પાછળથી કંઈક આવી કેક બનાવીએ અને અંદર happy birthday K star K for ખુશ હે ને બતાવી દીધું. હવે શું કરીશ બોલ? So hello, good afternoon, welcome back to my YouTube channel. તો આજે છે રામદેવપીરના મેળાની શરૂઆતને આજે છે તેર તારીખ, તેર ચૌદ પંદર, આમ ત્રણ દિવસ મેળો હાલશે. અને તમે સંજોગ તો જો શુક્ર શનિ રવિવાર આવ્યો એટલે ઘણા બધા માણસો આવવાના છે આજે. આમ તો રામદેવપીરના ત્યાં જે મંદિર છે રામદેવપીર ભગવાનનું, ત્યાં પ્રસાદી ચડાવવાનો દિવસ હોય. આપણે બી જવું પ્રસાદી ચડાવવા જોઈએ, પછાડના જવાનું કે પછી સાંજના સમય જવાનું કે રાતે જવાનું. આપણા માટે એવું નથી કે ભાઈ હારું હારું પછાડને જાઉં, રાતના સમય મળશે તો રાતે ચડાવીશું, કે રાતના ભીડ ઓછી હોય અને લગભગ તો રાતે જ જવાનું જ થશે. તું મને એમ કરીને કાલે નહીં તેડી જાઉં હે, તું વિડીયો જોજે તો એકવાર. હું કેટલી વાર?
ખબર જઈ આવ્યો.
બે વાર જી આવ્યો. કેટલી વાર? બે વાર. આજે જઈશ.
એટલે તો કહું, એટલે તો કહું કે તેડી નહીં જી કાલે અમે તને.
ના, મને હાલું હે તારા ભેગું, મને મને લઈ દેજે ઉમાંથી, ગમે તે ભલે ગમે રમકડાને લઈ દેજે.
ના હટ હટ. આ એને એક નાનકડો બાબુ ગયો, ઓલું એક ગીત ને ના ગિંદિન ના ના ગિંદિન ના આ ના ના રે, ઈ વાળો હે, આ વાળો ઈ કે હમકો ના સમજાના રે, ઈ વાળો હે આ.
કયું ગીત? છોટા બચ્ચા સમજ કે હમકો.
હો ઈજ કર્યું મને હમણાં તમે વિડીયો બંધ કર્યો ને એટલે મને શું કહેવા માંડે, હું તાર ભેગી હાલીશ, તું મને રમકડા લઈ દેજે, હું તાર હા એમ કહેવા માંડ્યો.
પછી હું તારા ભેગી હાલીશ નહીં, હું તારા ભેગો હાલીશ. બાપુ કાર્ડ કાર્ડ બતાવતો તે હેપી બર્થડે વાળું કાર્ડ બતાવતો, કેમ ગયું બતાવ ને, મને જોવું હે.
કા હા.
તો હું ભલે મેળા માટે આવડો એક્સાઇટેડ હોઉં, પણ તેમ છતાંય હું એક બી રાઈડમાં બેતો નથી, તમને કહી દઉં. કેમ કે પહેલાં હું ઘણી બધી રાઈડમાં બેતો, ઠીક હે. પછી શું થયું, ધીરે ધીરે ખબર નહીં કે માનસિક સંતુલન, પેટનું સંતુલન બગડવા માંડ્યું, એટલે આમ ગડબડ થઈ જાય, મજા ના આવે આખા મેળામાં. તેમ છતાં આજે જોશું, અગર મૂડ થઈ જશે તો આપણે બેસી જશું. એવું નથી કે બરોબર આપણે બીક લાગી રહી, એવું નથી. હા, જે રેન્જર કે આવેલા, જે યક્ષના મેળા બહુ મોટા જે આવેલા ને રાઈડ, એમાં હજી આપણી ફાટેરી, પણ તેમ છતાં બ્રેક ડાન્સ છે કે બૂટ કે એની અંદર કાંઈ વાંધો નથી આવતો. પણ જોશું આપણે, ચલો. તો આપણે આપણી બાઇક પાર્કિંગમાં લગાડી દીધી અને હવે આપણે જશું મેળો એન્જોય કરવા. આરો એન્ટ્રન્સ અને અહીંયાથી મેળો કંઈક આવો દેખારો, બાકી શેરીમાં અંધારું હોય, અહીંયાથી લાઇટો ચાલતા રહી. તો સૌથી પહેલાં આપણે ભગવાનના દર્શન કરશું રામદેવ પીરના. તમને કીધું ને પ્રસાદી ચડવાની બાકી છે, પહેલાં આપણે દર્શન કરશું ને પછી આપણે મેળાની મોજ લેશું. અને અમને એમ હતું કે ઘણા બધા ફ્રેન્ડ્સ આવશે મારા, પણ હું, યોગેશ, અમિત ને આ ભાઈ આના ઘરે જે આયા મહેમાન એ, બીજા કોઈ આયા જ નહીં ભાઈ. એ કે આપણે બધા કાલે આવશું, કાલે. મેં કાલે ઠીક છે, આપણે તો ત્રણ દી ભાઈ એન્જોય કરવી છે, ત્રણ દી આવશું લગાતાર. ત્રીજે દી ભલે પોસિબિલિટી બહુ ઓછી, પણ આજે અને કાલે નક્કી છે. આની લાઇટ કેટલી બધી આવેરી. તો આ છે આપણા રામદેવ પીર ભગવાનનું મંદિર.
તો જો ભગવાનના દર્શન થઈ ગયા મસ્ત, અને હવે આપણે મેળો ફરવો હોય. પણ શું મેળાની આ આપણો જે મેળો રામદેવપીરનો, એની અંદર મેઇન ત્રણ લાઈન છે. પહેલી એ ચીચુડાની લાઈન, બીજી એ ફૂડની લાઈન, ત્રીજી જે લાઈન એમાં ખાલી માર્કેટે રમકડા ને એ બધું મળે. તો આપણે ત્રણ લાઈનની અંદર ઘણા બધા આંટા મારવાના છે. ઓકે, તો આ છે માર્કેટની લાઈન.
વસ્તુના વીસ રૂપિયા.
આપે ત્રીજી લાઈનથી શરૂઆત કરીએ.
લાગે લાગે ને લાગે, ના લાગે.
જો મેળો હોય ને હકીકતમાં આવા લોકો માટે જેને સગાઈ થઈ ગયું કે લગ્ન થઈ ગયા હોય ને એના માટે કામ ન હોય. અમારા માટે શું કામ ન હોય? અમે શું લઈ આવા બધા જો આવી આવા બધા જો આવી દુકાનોમાં ઊભા હોય, જ્વેલરીની દુકાનમાં બારે સાઈડમાં. અને આ હે મેન ચીચુડાવાળી લાઈન. અહીંયા કને જવું મતલબ ભીડના અંદર, ઓહો હો ભાઈ. અને આપણી સૌથી અગર ફાટતી હોય ને કોઈ રાઈડના અંદર તો આ રાઈડ હે ભાઈ, ટોરા ટોરા. હા ભાઈ, સૌથી વધારે આપને આ ગમે રે ચીચુડો મિકી માઉસ વાળો. અને આજે તો ઓછી ભીડ છે, કાલે શનિવાર એટલે કાલે ઘણા બધા માણસો આવશે. આજે મને લાગે કે પચાસ ટકા પબ્લિક છે, કાલે હજી આનાથી ચાર ગણી વધી હશે. આજે આપણે મેળામાં કોણ મળ્યું? હર્ષદભાઈ ને હર્ષદ ભાભી. શું ખબર કે મેળાની ત્રણ જ લાઈન ને તો એક ને એક માણસ અમને ચાર પાંચ વાર મળેરો. અને આ પહેલી વાર મળ્યા. હમણાં જ આવ્યા નહીં તમે?
હવે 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 મળશે.
તો જો પેલા નાના હતા ને તે આપને બધા જે મળતા ને મોટા માણસો તો આપને મેળો દેતા. હવે બધા નાનકડા મળેરા તો બીક લાગે રહી, આપને મેળો દેવો પડશે. અહીંયા કને ભેલ વાળા હે, પાઉંભાજી વાળા હે, આઈસ્ક્રીમ વાળા હે. તો ભાઈ વીસ રૂપિયાની સુરતી આપે લગાવી રહ્યા.
ઘડિયાળ, કેસિયો, રિમોટ વાળી ગાડી, દરેક વસ્તુના વીસ રૂપિયા.
વીસ રૂપિયામાં આમાંથી કાંઈ બી પ્રોડક્ટ આપને લાગી કરી તો આખેરો કાલો આપણે ટ્રાય કરી જોઈએ વીસ રૂપિયામાં શું લાગે.
ઇનામ ખોલો, નસીબ અજમાવો. ખાલી ના જાય, ખાલી જાય તો પૈસા. નસીબ અજમાવો, ખાલી જાય તો પૈસા પાછા, નહીં લાગે તો પૈસા પાછા. વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા.
અરે ક્યારેક દઈ દેશું હાલને તું લેતા કરો ભાઈ, નહીં લાગે તો આગે કે અગર આપને સમજી લો કે નાનકડી આઈટમ લાગી તો પાછા દઈ શકી.
તમારા સામે પડેલી દરેક વસ્તુના વીસ રૂપિયા. લાગે લાગે ને લાગે, ના લાગે તો પૈસા પાછા. હાથ ઘડિયાળ, દિવાલ ઘડિયાળ, કેસિયો, રિમોટ વાળી ગાડી, દરેક વસ્તુના વીસ રૂપિયા.
ખોલ ખોલ, શું લાગે ખોલ. હા ખોલી રો, ખોલે રો, ઉભો રહો,
ઇનામ ખોલો, નસીબ અજમાવો. ખાલી ના જાય, ખાલી જાય તો પૈસા પાછા.
જલ્દી ખોલે, કાલ પનવેલ નીકળવું એમ.
વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા. ચાલો લાઈન સે ચાલો, નંબર સે ચાલો, ટિકિટ લઈને આગળ ચાલો.
એ શું નીકળ્યું? ચાબી સ્ટેન્ડ, ચાવી સ્ટેન્ડ એટલે
વીસ રૂપિયામાં કોઈ બી આઈટમ લાગવાની ગેરંટી.
તો આપણે ચાબી સ્ટેન્ડ લાગુ હોય.
રૂપિયા, વીસ રૂપિયા.
આ ભાઈને દઈ ને ભાઈ,
તમારા સામે પડેલી દરેક વસ્તુના વીસ રૂપિયા. લાગે લાગે ને લાગે, ના લાગે તો પૈસા પાછા. હાથ ઘડિયાળ, દિવાલ ઘડિયાળ, કેસિયો, રિમોટ વાળી ગાડી, દરેક વસ્તુના વીસ રૂપિયા.
જોઈ ભાઈ શું દે આપણે. ઓ હા દીધો ચાવી, ચાવી મળી, ચાવી.
ઇનામ ખોલો, નસીબ અજમાવો. ખાલી ના જાય, ખાલી જાય તો પૈસા પાછા.
લેવા તૈયાર નથી.
વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ.
તઈ પેણ્યા પછી ને આવી હાલત હોય જો, તઈ લેડીસોમાં શોપિંગ કરે ને ભાઈ અહીંયા કને છોરા તેડીને ઊભા હોય. તો તમને મેં વાત કરી હતી કે આપણે મેળામાં બે ચીજ ખાવા આવી, એક તો આ અનાનસ ને ફ્રૂટ ને બીજું, હા ભાઈ હા અનાનસ ને બીજું છે મકાઈના બુટા. મકાઈના બુટા પછી ખાશું, હમણાં આ આપણે ખતમ કરી. તો આપણે ઉધડમાં સોદો કર્યો એક આખા અનાનસનો. અને આજુબાજુમાં અવાજ એટલો બધો ને કે મને આમ જોરથી બોલવું પડે રૂ, મારો અવાજ બહી ના જતો અયો. આમે હું ધીમું બોલું અને આવામાં જોરથી બોલી બોલીને અવાજ ખરાબ થઈ જાય. ચોરી કર ચોરી કરતા હે ચોરી. ત્રીસ ચાલીસ રૂપિયા લેશું ને આ એક્સ્ટ્રા ખાઈ જશે પચાસ સાઠ રૂપિયા, એક એક ખણી ખણીને ખાય રો માંથી અહીંયાથી ખણો આ ગ્લાસમાંથી, બિચારા ભાઈને નુકસાન કરાવી દેશે એમ. ભાઈ સાહેબ આપણી પ્લેટ આવી ગઈ ભાઈ. ઓહો વાહ, હાલો ભાઈ.
બેંગ્લોર થી આયા છો હજી કાં?
હા ભાઈ બેંગ્લોર થી આયા. દે દે અહીંયા દે, અહીંયા દે, અહીંયા દે. ના ના છેલ્લે નહીં. તો જો અમે લોકો એકે રાઈડમાં નથી બેઠા. આ બધા કહેતા હતા કે આપે ભાઈ આ કે વાણમાં ભાઈ, આ કે કે ભાઈ ટોરા ટોરામાં ભાઈ, હજુ સુધી એકે રાઈડમાં બેઠા નથી. બસ હવે આમ ઘૂમી ફીરીને ફરી પાછા આપણે ભૂરિયા ખાઈ રહ્યા આપણા એ જ કાકા આના લીધે એટલે મને મજા નથી આવતી.
આના લીધે આના લીધે નથી બેઠા.
આ કે વાણમાં, મેં કે વાણમાં તમે જી આવો, હું નહીં હાલું, તમને હાલું તો બ્રેક ડાન્સમાં કે એમાં હાલી. તો હવે જો કાલ માથે રાખ્યું હશે યા તો ફિર હજી લાસ્ટ રાઉન્ડમાં પતી જશે. તો આ બધા કહેશે વાણમાં બેહો, અને વાણ જો કેટલું ઊંચું તારું, આને જોઈને મારી ફાટી જારી. તો અહીંયા કને મકાઈનો ભૂટો મળે રો, પણ આપણે મકાઈનો ભૂટો કાલ માથે રાખ્યો. કાલે કંઈક કપશે ને, આજે અનાનસને જે હતા એ આપણે ખતમ કરી નાખ્યા, હવે કાલે મકાઈના ભૂટાની વારી છે. આ ભાઈને આ રમતમાં ઇન્ટરેસ્ટ આવ્યો હોય. આમાં શું પચાસ રૂપિયાના બે આપને ઓલા શોર્ટ આપશે, એનાથી આ બધા ગ્લાસ પડી જાય ને તો એ લોકો આપને સો રૂપિયા આપે. તો એમ કરીને એક એક આ ટ્રાય કરશે ને એક યોગેશભાઈ ટ્રાય કરશે. જોઈ પડે રાખે, લગભગ તો નહીં જ પડે. જે આમ પડતા હોય તો બધાને સો સો રૂપિયા દઈને પોતે બિચારા લૂંટાઈ જાય ને એમ બધા ગ્લાસ પડી જાવ ખપે. જો ભાઈ ટ્રાય કરે રા, જોઈ જવા દો ભાઈ. જબતો નથી ભાઈ. અરે યાર, અરે યાર, આ ભાઈ ટ્રાય કર રહા હોય. ફેલ ફેલ. અહીંયા કન થ્રી સિક્સટી કેમેરા વિડીયો બને રહ્યો. હવે આ ટ્રાય કરે રહ્યો. ઓ યાર યાર રહી ગયો. બે જ બાકી રહ્યા, બાકી બધા પડી ગયા હે, તો બે જ બાકી રહ્યા. ભાઈ કે ટેપ જરાક બંધ કરો ને યાર.
હવે આપણો લાસ્ટ ચાન્સ છે, વાલો. ઓ બેસ એક રહી ગયો, એક યાર, એક રહી ગયો. હાલો, હવે પ્રોગ્રામ કેન્સલ. હવે દઈ દો પાછો, બોલ દઈ દો. આયો, પૈસા ખતમ, ટાટા બાય બાય, કાલે આવશું. તો જો વાગેરા કેટલા, બાર વાગવા આયા હે. હવે જો માર્કેટ એકદમ ખાલી તારી, થોડાક જ માણસો બાકી હે. અમારા લોકોનો આ છેલ્લો રાઉન્ડ, અમે વિચાર કર્યો કે હવે આપે ઘરે હાલે જશું, ઓલરેડી લેટ થઈ ગયું હે. હવે કાલે આવશું, કાલે આપને રાઈડ બાઈડ એન્જોય કરવી એક બે બ્રેક ડાન્સ, હા શું કે બ્રેક ડાન્સ યા, બાકી વાણ બાણમાં નથી બેવું, બ્રેક ડાન્સમાં બેસું કાલે. અને મકાઈનો ભૂટો બાકી છે. તો ઠીક છે, આજનો દિવસ થયો ખતમ. હવે ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે. મને ખબર છે કે થોડોક અવાજ એવો આવ્યો હશે, થોડોક ખોખરો ને એવો, કેમ કે સાઉન્ડ ઘણા બધા ચાલુ હતા, અવાજ ઘણો બધો આવતો હતો અને મારો અવાજ શાયદ આવ્યો હશે કે નહીં કે ખબર નહીં, એડિટિંગ કરીશ ત્યારે ખબર પડશે. ઠીક છે, આપણે મળીએ આવતીકાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. બાય.